પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજ મેદાનમાં વડોદરા શહેરના ગાંધીનગર ગૃહ ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા પરષોત્તમ રૂપાલા સામે સૂત્રોચ્ચારો કરી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. લોકસભાની રાજકોટ બેઠક પર ભાજપના ઉમેદવાર જાહેર થયેલા કેન્દ્રીય મંત્રી પરષોત્તમ રૂપાલાએ રાજા મહારાજાઓ ક્ષત્રિય સમાજની લાગણી દુભાય તેવી ખોટી અને નિમ્નસ્તરીય ટિપ્પણીથી રાજ્યભરમાં ક્ષત્રિય સમાજમાં રોષ ફેલાયો છે. ગુરુવારે રાજ્યના નેવું જેટલા ક્ષત્રિય સંગઠનોના હોદ્દેદારો, પ્રતિનિધિઓની બોટાદ ચોકડી ખાત પાસે રાજપૂત સમાજ ભવન ખાતે એક બેઠક યોજાઈ હતી, જેમાં રૂપાલા સામે તીવ્ર રોષ વ્યક્ત કરીને તેમની લોકસભા ઉમેદવારી રદ કરાય તેવી માંગણી ઉચ્ચારવામાં આવી હતી.
આજે ગાંધીનગર ગૃહ પર ભેગા થયા એટલા માટે કે આવેદનપત્ર નથી આપવું કે સરકારને રજૂઆત નહીં કરવી, ખાલી ચીમકી આપવી છે કે ટૂંક સમયની અંદર જો રૂપાલાને ટિકિટ નહીં કાપી તો રૂપાલાને ટિકિટ ક્ષત્રિય કાપશે, અને એ કઈ રીતે કાપશે? ક્ષત્રિય એના અંદાજમાં આપશે. અને જે રીતે પહેલાં બી અમુક નેતાઓ જે આ રીતેનું ભવંડર કર્યું છે, આ રીતેનું જે લોકોએ ક્ષત્રિયો વિશે બોલ્યા છે, માફી માગીને ચલા ચલાવી લીધું, પણ હવેથી યુવા પેઢી આવી છે, હવે કોઈ દિવસ કોઈ બી માફી માગશે કે કંઈ બી કરશે, કોઈ બી મોટો નેતા આવીને માફી માગશે, કોઈ બી ચલાવવામાં નહીં આવે. ખાલી ઈંટનો જવાબ ઈંટથી આપીશું. અને જો કદાચ આ ટૂંક સમયની અંદર ટૂંક સમયની અંદર રૂપાલાને ટિકિટ કાપે નહીં તો ક્ષત્રિય સમાજ અને બરોડાના બરોડાના કરણી સેનાની યાદ વાત કરું કે યુવાનોની વાત કરું તો રાજકોટમાં જઈને એને એની ભાષામાં જવાબ નહીં આપીએ તો આ રાજપૂતના દીકરા નહીં.